નમસ્કાર, હું છું માધુરી. વન ઇન્ડિયા ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. નવા નવા ક્રાંતિકારી બનેલા ગુજરાતના રાજકારણમાં પગ પેસારો કરવા માંગતા આપિયાઓ માટે લખવું હોય તો કહેવાય કે સિર્ફ હંગામા ખડા કરના જ આ લોકોનું મકસદ છે. મોટે ભાગે તેમને પરિણામોમાં રસ ઝાઝો હોતો નથી. આમ કરી નાખીશું, તેમ કરી નાખીશુંના વાયદાઓ બતાવીને પાર્ટીની સ્થાપના થયા બાદ આવા જ વાયદાઓના જોરે દિલ્હીમાં સત્તા તો મેળવી, પણ એક દાયકા પછી પણ કામો ઠેરના ઠેર રહ્યા. તો બે હજાર પચીસની વિધાનસભા ચૂંટણીમાં જનતાએ દરવાજો દેખાડી દીધો. હવે છેલ્લા થોડા વર્ષોથી પાર્ટી ગુજરાતના રાજકારણમાં પણ સ્થાન મેળવવાનો પ્રયાસ કરી રહી છે. બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં મોટા પાયે પ્રયાસ કર્યા પછી પણ આપને ધારેલી સફળતા ન મળી. પાંચ બેઠકો પર જીત થઈ હતી, એ પાર્ટીના બેનર પર નહીં પણ ઉમેદવારોની જીત હતી, એ દેખીતી વાત છે. ત્યારબાદ સંગઠન પણ મોટે ભાગે નિષ્ક્રિય રહ્યું અને સ્થાનિક ચૂંટણીઓમાંથી માંડીને લોકસભા ચૂંટણીમાં પણ કશું નોંધપાત્ર ઉકાળી શકાયું નહીં. હવે વિધાનસભા ચૂંટણી બે વર્ષ છેટી છે ત્યારે ફરી આમ આદમી પાર્ટીએ ગુજરાતમાં કશુંક નવા જૂની કરવાના ઈરાદે સળવળાટ કરવા માંડ્યો છે, પણ આ વખતે સ્ટ્રેટેજી થોડી બદલી છે. આમ આદમી પાર્ટી છેલ્લા થોડા સમયથી ગુજરાતમાં અમુક ચોક્કસ જૂથો, સમુદાયોને ટાર્ગેટ કરીને રાજકારણ રમતી દેખાય છે. પાટીદાર સમુદાય ગુજરાતની દરેક ચૂંટણીઓમાં કિંગ મેકરની ભૂમિકા ભજવે છે એ સનાતન સત્ય છે અને એ આંકડાઓ પરથી બી ખબર પડે છે. રાજકીય પાર્ટીઓના રાજકારણ માટે કામ આવતો બીજો આવો એક સમુદાય છે ખેડૂતો. હમણાં બોટાદ એપીએમસીમાં કરદા પ્રથાનો વિષય બનાવીને આમ આદમી પાર્ટીએ બહુ હોબાળો મચાવ્યો અને કિસાન મહાપંચાયતનું નાટક કર્યું, એ આખરે હિંસામાં પરિણમ્યું. ખેડૂતોના મસીહા બનવાની ફાંકા ફોજદારી કરનારા નેતાઓ હાલ જેલમાં છે. જે સામાન્ય નાગરિકો ક્રાંતિ કરવાનો ફાંકો લઈને તથાકથિત આંદોલનમાં જોડાયા હતા તેઓ હવે જામીન શોધી રહ્યા છે. પછીથી કમોસમી વરસાદ પડ્યો, એમાં પણ પાર્ટીએ આફતમાં અવસર શોધી કાઢ્યો. ખેડૂતોના મસીહા બનવામાં આપના નેતાઓને ભારે રસ છે, પણ જેન્યુન સમસ્યાઓનું સમાધાન શોધવામાં નહીં. હાલ પાર્ટી જે પ્રકારે રાજકારણ રમી રહી છે તેનાથી સ્પષ્ટ જણાય છે કે તેમનું મૂળ ફોકસ એ જ છે કે ખેડૂતોના પ્રશ્નોને મુદ્દા બનાવીને રાજકારણ ચમકાવવામાં આવે. ખેડૂતોની જે ખરી સમસ્યાઓ છે તેના ઉકેલમાં બહુ રસ નથી. ઓક્ટોબરના અંતમાં ગુજરાતના અનેક ભાગોમાં કમોસમી વરસાદ પડ્યો. અનેક ઠેકાણે વાવાઝોડાની પણ અસર દેખાઈ અને ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું. આ પહેલી ઘટના નથી, ભૂતકાળમાં પણ કમોસમી વરસાદ આવ્યો છે, ખેડૂતોને નુકસાન ગયું છે અને તેના માટે જે કંઈ કરવું પડે એ સરકારો કરતી રહી છે, કારણ કે સરકારનું એ કામ છે.
કમોસમી વરસાદ પછી ખેડૂતોને વળતર ચૂકવવામાં આવે છે, એ પ્રક્રિયા છે, વર્ષોથી ચાલતી આવે છે. આ વખતે પણ કમોસમી વરસાદ પછી સરકારે સર્વેની કામગીરી હાથ ધરી છે. ગુજરાત વિસ્તારની દૃષ્ટિએ ઠીકઠાક મોટું રાજ્ય છે, ચોત્રીસ જિલ્લાઓ છે. તમામમાં સર્વે કરવો, ગામડાઓમાં ફરીને ખેડૂતોના પાકને થયેલા નુકસાનની સમીક્ષા કરવી, આ બધામાં સ્વાભાવિક થોડો સમય લાગી શકે છે. આ બધું રાતોરાત થઈ જતું નથી. હાલ રાજ્યભરમાં સર્વે ચાલી રહ્યો છે. તમામ જિલ્લાઓમાં મંત્રીઓએ મુલાકાત લીધી. ઉપરાંત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પોતે પણ સ્થાન તપાસ કરી રહ્યા છે. જુદા જુદા ગામોમાં ફરીને નુકસાનીનો સર્વે હાથ ધરી રહ્યા છે. સરકાર કહી ચૂકી છે કે પાક નુકસાનીનો સર્વે પૂર્ણ થાય, સરકાર પાસે રિપોર્ટ પહોંચે એટલે તરત જ ખેડૂતો માટે રાહત સહાય પેકેજ જાહેર કરવામાં આવશે. સરકારે ગુજરાતભરમાં ખેડૂતોના પાકને થયેલા નુકસાનના સર્વે માટે આદેશ આપ્યા છે, જેની ઉપર દરેક જિલ્લાના પ્રભારી મંત્રીઓને દેખરેખ રાખવાની જવાબદારી સોંપવામાં આવી છે. અધિકારીઓ હાલ ગામે ગામ ફરીને સર્વે કરી રહ્યા છે. અધિકારીઓ ગામોમાં જઈને ત્યાંના સરપંચો, આગેવાનોને સાથે રાખીને સર્વે કરી રહ્યા છે. આ સર્વે પૂર્ણ થયા બાદ તમામ જિલ્લાઓના રિપોર્ટ રાજ્ય સરકારને જશે. સરકારની કેબિનેટ બેઠક મળશે અને તેમાં રાહત પેકેજની રકમ નક્કી કરવામાં આવશે. ખેડૂતોને મદદ કઈ રીતે પહોંચાડવી તેની ઉપર નિર્ણય થશે. સરકાર આ બધું કરી રહી છે. બીજી તરફ વિપક્ષમાં બેઠેલી આમ આદમી પાર્ટી શું કરી રહી છે? રોજ પ્રેસ કોન્ફરન્સ કરીને હોબાળો મચાવવાનું કામ. તેમાં ફાવટ ના આવે તો તથ્યો ટ્વિસ્ટ કરીને પ્રોપગેન્ડાના જોરે એવું સાબિત કરવાનું કે સરકાર સદંતર નિષ્ક્રિય બેસી રહી છે અને જો આપ ગુજરાતમાં ન હોત તો ખેડૂતોની વાત જ સાંભળવામાં ના આવી હોત, ન રાહત પેકેજની વાત હોત. હકીકત જ્યારે એ છે કે ગુજરાતમાં આપના અનું બી અસ્તિત્વ ન હતું ત્યારે પણ પાક નુકસાનીના સર્વેની પ્રક્રિયા આ જ રીતે ચાલતી હતી અને રાહત પેકેજ પણ ઘોષિત કરવામાં આવતા હતા. રોજ આપ નેતાઓ પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા છે અને વાતનો સુર એવો છે કે સરકાર ખેડૂતોના મુદ્દા પર ધ્યાન આપી રહી નથી. તેઓ પૂછી રહ્યા છે કે પેકેજ જાહેર કરવામાં કેમ નથી આવી રહ્યું? તેમને તાત્કાલિક પરિણામો જોઈએ છે. જો સરકારે સર્વે વગર જ અંદાજના આધારે પેકેજ જાહેર કર્યું હોત તો આ જ લોકો પ્રેસ કોન્ફરન્સ કરીને બૂમો પાડી હોત કે સરકારે સર્વે હાથ ધરીને જમીની પરિસ્થિતિ જાણવાની પણ તસદી ન લીધી, સાથે પ્રોપેગેન્ડાનો પણ સહારો લેવામાં આવી રહ્યો છે. હમણાં જ વિસાવદરથી ધારાસભ્ય બની ગયેલા ગોપાલ ઇટાલિયાએ એક પ્રેસ કોન્ફરન્સમાં બાલિશ તર્ક એવો આપ્યો કે છેલ્લા દસ વર્ષમાં ઉદ્યોગપતિઓના સોળ લાખ કરોડ માફ કરવામાં આવ્યા ત્યારે કોઈ સર્વે હાથ ધરવામાં આવ્યો ન હતો, પણ ખેડૂતોને પેકેજ આપવા માટે સર્વે કરવો પડે છે.
અહીં હકીકત એ છે કે સોળ લાખ કરોડની લોન રાઇટ ઓફ કરવામાં આવી હતી. રાઇટ ઓફ કરવાનો અર્થ માફ કરવું ન થાય. એનો સરળ અર્થ એ છે કે બેંકને નજીકના ભવિષ્યમાં એ લોનની રકમ પરત મળવાની સંભાવના નથી, એટલે નફા નુકસાનની ગણતરીમાંથી તેને બાદ કરવામાં આવે છે. ત્યારબાદ પણ બેંકો કાયદાકીય અને અન્ય વિકલ્પોના આધારે લોન રિકવર કરી શકે અને કરે જ છે. જે નાણામંત્રીના લોકસભામાં આપવામાં આવેલા જવાબને ટાંકીને ગોપાલે આ બધી વાત કરી હતી, એ જ જવાબમાં નાણામંત્રીએ એમ પણ કહ્યું હતું કે આનો અર્થ એ નથી કે લોન માફ કરવામાં આવી છે, બેંકો અન્ય વિકલ્પો દ્વારા રિકવરી પ્રક્રિયા ચાલુ રાખશે. પણ ગોપાલ આ બધું પણ જણાવે તો એનો ધંધો ચાલે તેમ નથી. બીજો એક ફાલતુ વિષય શોધી કાઢવામાં આવ્યો હતો. તાજેતરમાં મંત્રી બનેલા ગણદેવીના ધારાસભ્ય નરેશ પટેલ પાક નુકસાનીની સમીક્ષા કરવા એક ગામમાં ગયા. ત્યાં નુકસાન જોઈને સહજ રીતે તેમનાથી બોલાઈ ગયું હતું કે પાકમાંથી કેટલી વાસ આવે છે. અહીં તેમનો ભાવ ખેડૂતો પ્રત્યે, તેમને થયેલા નુકસાન પ્રત્યે સહાનુભૂતિ દર્શાવવાનો હતો, પણ આપના પ્રચાર માટે YouTube પર દુકાનો ખોલી બેઠેલા સ્વઘોષિત પત્રકારોમાંથી અમુકે આ ક્લિપ કાપીને એ સંદર્ભ સાથે ફેરવી કે ગુજરાત સરકારના મંત્રીને ખેડૂતોના પાકમાંથી વાસ આવે છે. તેની ઉપરથી પછીથી ગોપાલે વિડીયો પણ બનાવી નાખ્યો. આ વિડીયો પછીથી YouTube ચેનલોએ ફેરવ્યો અને સરકારના મંત્રીઓને વિષયની ગંભીરતા નથી એવું તૂત ચલાવ્યું. આ લોકોની આ રીતે ઇકોસિસ્ટમ કામ કરે છે. આ બધું સૂચવે છે કે કોઈ ના કોઈ રીતે આમ આદમી પાર્ટી એવું સાબિત કરવા મથી રહી છે કે સમગ્ર વિષયમાં જો કોઈ ખેડૂતોના હિતચિંતકો હોય તો એ આપના નેતાઓ છે, બાકી કોઈને કશું નિસ્બત નથી. જ્યારે હકીકત એ છે કે સરકાર હજુ સર્વે કરી રહી છે, એ તેનું કામ કરી રહી છે, તેમાં સમય લાગી શકે છે. બીજી તરફ આપિયાઓ પાસે બીજું કોઈ જ કામ નથી, એટલે તેઓ આ રીતે પ્રેસ કોન્ફરન્સ કરીને ટાઈમ પાસ કરી રહ્યા છે. હોબાળો મચાવીને સરકાર આમ કરતી નથી, તેમ કરતી નથી ની બૂમો પાડી રહ્યા છે. લખી રાખજો, કાલે ઉઠીને સરકાર રાહત સહાય પેકેજ જાહેર કરશે એટલે ક્રેડિટ લેવા સૌથી પહેલા આ જ લોકો દોડી આવશે. વધુ માહિતી માટે આપ જોતા રહો One India News.